ભાજપના કાર્યકર સામે ફરિયાદ કરતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કેમ ડરે છે? દિલ્હી દરવાજા પાસે જાહેર શૌચાલય તોડી નાખવા મામલે પોલીસ ફરિયાદ, તો નારણપુરામાં યુવા કાર્યકર સામે કેમ નહીં? 20 વર્ષથી ન સત્તા બદલી ન સ્થિતિ. મધુમાલતી આવાસના રહીશોને ગટરના પાણીમાં કલાકો ઊભા રહી પાણી માટે વલખા મારવા પડે છે. જુઓ વર્લ્ડ હેરિટેજ સિટીના વાસ્તવિક દ્રશ્યો. આજથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ. પંચનાથ સહિતના મંદિરોમાં વહેલી સવારથી કુંવારિકાઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓએ માતા પાર્વતીની પૂજા કરી ભક્તિમય માહોલ. ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગ કૌભાંડ 1000 કરોડને પાર. બે સોફ્ટવેરથી 24 કલાક ચાલતો હતો સટ્ટાનો અડ્ડો. ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ્સ પરની મેચોની લાઈવ જાણકારી મેળવીને સટ્ટો રમાડતા. જ્યાં કર્મચારી ન પહોંચી શકે ત્યાં ડ્રોનથી દવા છંટકાવ. સુરતમાં પાણી ભરાવાના સ્થળો શોધી દવા છાંટવા હવે ડ્રોનનો ઉપયોગ. ત્રણ ઝોનમાં 115 લોકેશન ટ્રેસ કરાયા. દહેગામ પાલિકાના પમ્પિંગ સ્ટેશનમાં કર્મચારીની શરમજનક હરકત. નશામાં ધૂત કર્મચારીનો વિડીયો વાયરલ. પાલિકાએ એજન્સીને નોટિસ ફટકારી.